જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ હશો. ફરી એક નવા વિડીયો સાથે મિત્રો આવી ગયા છે આપણે. મિત્રો, અટાણે આજે સાંજે વિડીયો ચાલુ કર્યો છે, કારણ કે આપણે જઈએ છીએ ખોરાસા લગ્નમાં. પપ્પાના ભાઈના દીકરીના લગ્ન છે તે. હવે મહાદેવના દર્શન કરીને આપણે નીકળી જઈએ ખોરાસા જવા માટે. મહાદેવ મંદિરે રિનોવેશનનું કામ થઈ ગયું છે, કલરનું જોરદાર થઈ ગયું છે હમણાં. હે ભોળિયાનાથ. હવે મિત્રો, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. જવા માટે ગાડીમાં જવું પડે છે આડે રસ્તે. ખોરાસા આહિર, ત્યાં તિરુપતિ બાલાજીનું મંદિર આવેલું છે. ટાઈમ મળશે તો ન્યાય દર્શન કરવા જવું આપણે અટાણે. કાલે જવું. વાહ નવનીતભાઈ. ફાઇનલી મિત્રો, આપણે ભૂગી ગયા છીએ અહીંયા ખોરાસા મંદિરે રાખ્યું છે.
મિત્રો, હવે જમી લઈએ આપણે.
તિરુપતિ મહા મંદિર છે મિત્રો અહીંયા.
હરે રામ હરે રામ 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 હરે હરે.
મિત્રો, ગુડ મોર્નિંગ. બીજો દિવસ થઈ ગયો છે. આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાછા લગ્નમાં જઈ ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. મેરેજમાં જયેશભાઈ પણ ફોટા પાડે છે, બ્લોગર.
મિત્રો, વરરાજાની એન્ટ્રી થાય છે, ત્યારબાદ દુલ્હનની પણ એન્ટ્રી થાય એ બતાવીશ તમને. આ મિત્રો, દુલ્હનની પણ એન્ટ્રી થવા માંડી છે. શ્રી હેતલ અને હાર્દિકના મેરેજ છે. મિત્રો, બપોર થઈ ગયા, જમી લઈ પછી જ મળીએ તમને.
મિત્રો, આપણે લગ્નમાં નીકળી ગયા છે પાછા વાડીએ જવા માટે. આજે આપણી મેના રાણીભાઈ ખોટકાણી છે, એને લઈ જવાનું છે દવાખાને. હવે અટાણે જઈ છે વાડીએ, પછી બપોર 2 વાગ્યે નીકળવાનું છે મેના રાણીને લઈને વાડીએ દવાખાને લઈને. ત્યારે જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, અટાણે ભીખુભાઈ વાળી ગાડી છે ડિસ્કવર, આજે એ લઈને આવ્યા છે આપણે લગ્ન કરવા. આપણી મેના રાણી ખોટકાણી છે, એને આજે લઈ જવાનું છે દવાખાને. હવે બપોર ઘડે દવાખાને લઈ જાય, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરશું. મળ્યા ત્યાં જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. ત્યાં અહીંયા કેશોદ જઈને જ.
મિત્રો, આપણે ને આપણા ભાઈબંધ નીકળી ગયા મેના રાણી ભરવા જવા માટે. મિત્રો, આપણે મેના રાણીને ભરી નીકળી ગયા છે. બાજુના ગામમાં સંગરસોરા પડી હતી, કાલે રાતે આવતા હતા ત્યારે જ બંધ પડી ગઈ હતી. હવે જઈ કેશોદ લઈને માટે.
આપણે ગાડીને પપ્પા હમી કરાવવા ગયા છે. આપણે હાંકવાની છે દાંતી, હાંકી નાખી છે. હવે દાંતી એક ભાઈની છે લઈ આવી, મૂકી આવીએ. પછી જવાનું છે પાછા બીજા લગ્ન કરવા ચુડાસમા પરિવારના. ત્યાં જઈને પાછા બ્લોગ કન્ટિન્યુ કરશું. ફાઇનલી આપણે પૂગી ગયા છે ચુડાસમા પરિવારની. રામ રામ બલીભાઈ.
બ્લોગમાં લીધો ને?
હો હો ભાઈ.
મિત્રો, અહીંયા જમવાનું થઈ ગયું છે, જમી લઈ પછી મળીએ તમને. ભાઈબંધ ભેગા બેસી ગયા જમવા. પ્રાતભાઈ મકવાણા.
મિત્રો, હવે આપણે નીકળી જઈએ છીએ ઘીરે જવા માટે જમીન. હવે આ વિડીયોને અહીંયા એન્ડ આપીએ છીએ. ફરી એક નવા વિડીયો સાથે મળશું. જય દ્વારકાધીશ.